સ્વામિનારાયણ ભગવાનની જય. Guru Purnima, ગુરુનો મહિમા જેટલો સમજીએ એટલો ઓછો છે. જેટલો ભગવાનનો મહિમા એટલો જ ગુરુનો મહિમા છે. અને એ ગુરુના મહિમાનું જે પ્રવર્તન, એમના મહિમાનું ગાન અને એમના મહિમાની વાતો, આ બધું કરીને આપણે કરી શકીએ. પણ મોટા મોટી વાત તો એ છે કે આપણું પોતાનું વર્તન, આપણું જે વર્તન છે ને એ બહુ વાત કરે છે. મહારાજે કહ્યું સંતોને કે વર્તન વાતો કરશે. યોગી બાપા પણ આ વાત બહુ જ કરતા કે વર્તન વાતો કરશે. તો આપણું જે વર્તન છે એ જ યોગી બાપા કે પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજનો મહિમા એ આપોઆપ બીજાને સમજાવશે. વર્તનમાં આપણે જોઈએ તો મુખ્ય તો આપણા પંચ વર્તમાન, આ પંચ વર્તમાનનું જે પાલન કહેતા એ ભગવાનની અને મોટા પુરુષની પણ આપણને એ જ આજ્ઞા છે. એક વખત પૂજ્ય મહંત સ્વામી મહારાજે યોગી બાબાને શરૂ શરૂમાં પૂછેલું કે અમે સાધુ તો થયા, પણ અમારે શું કરવાનું છે, શું વાંચવું, શું આ રીતે વિચારવું? ત્યારે બાપાએ, યોગી બાપાએ એક જ વાત કરી કે તમે સ્ત્રી અને ધનનો ત્યાગ રાખજો. સાથે સાથે આપણે જોઈએ તો મહારાજે નિર્માનીપણાની પણ વાત કરી છે. મહારાજ કહે કે નિર્માની ભક્ત છે એમની ભક્તિ અમને ગમે છે, અને જે માની છે એની ભક્તિ મહારાજ કે આસુરી છે. એટલે નિર્માની જે ભક્ત એની ભક્તિ પણ મહારાજે વખાણી. તો આ બધી વાતો શ્રીજી મહારાજે પણ આપણને કરી છે. સાથે આપણે જોવા જઈએ તો યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય mahant swami maharaj પણ આપણને એક જ વાત કરે છે કે આપણા બધા આપણા બધાના જીવનની અંદર સંપ સુરત ભાવની એકતા હશે તો જબરજસ્ત પડઘો પડશે. સુરત ભાવની વાત યોગી મહારાજ કરતા કે આપણા જીવનની અંદર નમ્રતા બહુ આવશ્યક છે. અને એ નમ્રતા ક્યારે આવે? જ્યાં સુધી માન છે નાનામાં નાનું, તો એ માનનો ભાવ છે ત્યાં સુધી નમ્રતા નથી આવતી. પણ નમ્રતા અને બીજું સ્વામીએ કહ્યું કે દાસત્વ ભાવ, કે આપણે દાસ છીએ. આ સત્સંગની અંદર સ્વામી કહેતા કે નાનામાં નાનો હરિભગત આપણા માથાનો મુગટ છે, આપણે એના દાસ છીએ. સ્વામી કહેતા દાસત્વ ભક્તિ એ ભગવાનનો ગુણ છે. એ ગુણ આપણે શીખવો, એ ગુણ આપણે શીખીએ તો એ રીતે ભગવાનની પ્રસન્નતા એ પ્રાપ્ત થાય છે. એટલે સુરત ભાવ એટલે નમ્રતા, દાસત્વ ભાવ. સાથે સાથે સ્વામી કહે કે સુરત ભાવ એટલે ભગવાનના ભક્તને વેણ મરાય નહીં. તો આ પ્રકારે સંપ, સુરત ભાવ અને એકતા. એકતાનો અર્થ પણ યોગી મહારાજ કરતા કે એકતા એટલે દિવ્યતા. દિવ્યતા એટલે સ્વામી કે કોઈનું વાંકું ન બોલવું. જો તમે કોઈનું વાંકું ન બોલો તો હું તમારી માળા ફેરવું, એવું યોગી બાપા હંમેશા કહેતા. એટલે આ બધા જે યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના જે વચનો છે એ પ્રકારે આપણે જો આપણું વર્તન રાખીએ તો એનાથી સમાજની અંદર પણ એ સમાસ થતો હોય છે. વર્તનથી જ જે મુમુક્ષુઓ હોય કે બીજા જીવો હોય એને ભાર પડે છે. એટલે વર્તન દ્વારા આપણે બાપાનો મહિમા, એનો જે પ્રસાર, એનું પ્રવર્તન એ ખૂબ સારી રીતે અને ઊંડાણથી કરી શકીએ છીએ. ગમે એટલું આપણે બોલીએ ચાલીએ બધું સારું છે, પણ વર્તનથી જે તે સામેની વ્યક્તિમાં જબરજસ્ત છાપ પડતી હોય છે. અને આપણે જોયું તો શાસ્ત્રીજી મહારાજે, યોગી મહારાજે, પ્રમુખ સ્વામી મહારાજે, mahant swami maharajે આજે વિશ્વમાં જે ડંકો માર્યો છે એની પાછળ એમની જે ગુણાતીત સ્થિતિ અને એમનું જે ગુણાતીત વર્તન, તો એ આપણે શીખીએ અને એ રીતે આપણે બાપાના મહિમાના પ્રવર્તનની સેવા કરીએ, એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.